સુરત સિનિયર સિટીઝન વેલફેર એસોસિએશન દ્વારા જૂન મહિનામાં જન્મ ધારણ કરતા કનુભાઈ બ્રહ્મભટ્ટ સહિતના સભાસદોનું સામૂહિક જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. સુરત પોલીસ કમિશનર સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી અને અનોખી ઉજવણી કરાઈ. એસોસિએશનના પ્રમુખ કનુભાઈ બ્રહ્મભટ્ટ અને સંસ્થાના સભાસદોની જૂન મહિનામાં આવતા બર્થડેની સામૂહિક જન્મદિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં કમિશનર અનુપમસિંહ ગેહલોત તેમજ મહિધરપુરા પોલીસ મથકના પોલીસ અધિકારી ચૌહાણ સહિત પોતાના ઓફિસ સ્ટાફ સાથે કેક અને પુષ્પગુચ્છ લઈ અને પોતાના પિતા સમાન વડીલ મનાતા કનુભાઈ બ્રહ્મભટ્ટના બર્થડે પ્રોગ્રામમાં હાજરી આપી હતી, જેમાં આમંત્રિત મહેમાનો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે સાથે અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં જીવ ગુમાવનાર તમામ લોકો માટે મૌન પાળી અને તેમના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી અને રાષ્ટ્રગીતનું ગાન કરાયું હતું. ઉલ્લેખનીય છે કે સુરત સિનિયર સિટીઝન વેલફેર એસોસિએશન દ્વારા અનેકવિધ કાર્યક્રમો થકી સિનિયર સિટીઝનો માટે સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે.
છેલ્લા 12 વર્ષથી પ્રવૃત્તિ કરી રહી છે ને અમારા દરેક સમાજના ભાઈઓ અને બહેનો સુરતના ઓછામાં ઓછા 40-50 વિસ્તારોનો અમારા બધા સભ્યો છે. અમરોલીથી આવે, ભેસ્તાનથી આવે, જહાંગીરપુરાથી આવે, ઉમરાથી આવે, વિવિધ વિસ્તારોના સભ્યો છે. ને આજનો અમારો 17/6 જેવો મારો જન્મદિવસ છે અને તમામ આ મહિનામાં આવતા મારા ભાઈઓ અને બહેનોનો 56 જણનો આજે બર્થડેનો કાર્યક્રમ હતો. એમાં લગભગ ઘણા બધા આવેલા, ઓછામાં ઓછા 30-40 જણ બર્થડેમાં કેક કાપવામાં બધા જ હાજર હતા. એ તમામ સભ્યો, ભાઈઓ અને બહેનો બધા ઉંમરવાળા હતા. અમારી સંસ્થામાં જે ફેડરેશન જે અમારે ચલાવી રહ્યા છે એમાં પ્રેસિડેન્ટ તરીકે અરવિંદભાઈ વકીલ સાહેબ, જેઓ આજે 95 વર્ષે અમારી સાથે ખૂબ જ સક્રિય છે, એ પણ આજે પધારેલા. ને આજના કાર્યક્રમમાં સુરત શહેરના કમિશનર ગેહલોત સાહેબ પણ એમનો કિંમતી સમય આપીને 15થી 20 મિનિટ રોકાયા.
સિનિયર સિટીઝન્સના જન્મદિવસ અને એના સાથે જો એ અલગ અલગ પ્રકારના જો એ વિવિધ પ્રકારના જો આયોજનો કરવામાં આવેલા છે, એના ઉજવવા માટે આજે બધા અહીંયા ભેગા થયા છે. તો સર્વપ્રથમ તો ટોટલ 56 જેટલા આપણા સિનિયર સિટીઝન છે, જેના જૂનના મહિનામાં જન્મદિવસ આવે છે, તો એના માટે ઈશ્વરથી અમે પ્રાર્થના કરીએ છીએ કે બધા લોકો ખૂબ સ્વસ્થ રહે, નિરોગી રહે, સુખી રહે અને આ જ પ્રકાર બધા લોકો હળીમળીને આગળ જો એ આપણું જીવન વ્યતીત કરતા રહે. અને આમાં આજ વિશેષ કનુભાઈના આજે જન્મદિવસ છે, જો 75 વર્ષ પૂર્ણ થઈ ગયા છે અને હા?
75, 75 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, 76મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે, તો એના બી પ્રમુખ તરીકે બી એના ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે આપણા વચ્ચે અરવિંદભાઈ વકીલ સાહેબ બી છે, સુરત સિનિયર ફેડરેશન અને વકીલ સાહેબ ફેડરેશન વડા તરીકે આપણા અરવિંદ વકીલ સાહેબ છે, એના બી 95 વર્ષ થયા. મને અરવિંદભાઈ કીધું ને, 95 વર્ષ થયા ને? હા, અને 95 વર્ષ થયા છે. ખૂબ ખુશીની વાત છે કે બધા લોકો, અમે તો ઘણા બધા પ્રોગ્રામમાં આવીએ છીએ સિનિયર સિટીઝન્સના, અમને ખુશી થાય છે, કારણ કે હું ત્યારે કુછ દિવસ પહેલે બહાર ગયા હતા, અમારા દીકરા અમેરિકા ભણે છે, એના જો ગ્રેજ્યુએશન સેરેમની હતી ત્યારે હું જોયા બધા જગ્યા મને હાર્ડલી કોઈ જગ્યા મને સિનિયર સિટીઝન કોઈ જોવા મળતા હતા, કેટલા ને કેટલા બધા.